અસલામુ અલૈકુમ. કેમ છો બાળમિત્રો? આપણી શાળાનું નામ સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી તમામ વિદ્યાર્થીઓનું સ્વાગત કરે છે. બાળમિત્ર, આપણું ધોરણ છે જુનિયર કેજી. વિષય તમારો મનગમતો વિષય બાળગીત. તો ચાલો આજે આપણે વિષયાંકમાં કઈ કવિતા ભણીશું જોઈ લઈએ. વિષયાંક છે આવરે વરસાદ. બાળકો, તમને વરસાદ ગમે છે ને? વરસાદમાં પલળવાનું ગમે છે ને? તો ચાલો આજે આપણે વરસાદની કવિતા ગાશું. તમે પણ મારી સાથે ગાજો બાળકો. આવરે વરસાદ, ઘેભર્યો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. ચાલો ફરી એકવાર ગાજો. આવરે વરસાદ, ઘેભર્યો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. બાળકો, ફરી એકવાર આપણે ગાઈશું. ચાલો મારી સાથે ગાઓ. આવ રે વરસાદ. કેટલી મજા આવે છે. ચાલો ગાઓ. આવ રે વરસાદ, ઘેભર્યો વરસાદ, ઘેભર્યો વરસાદ, ઊની ઊની રોટલીને, ઊની ઊની રોટલીને કારેલાનું શાક, કારેલાનું શાક. બાળકો, આ ગીતને સારી રીતે ગાજો અને યાદ કરજો. બાય બાય, અલ્લાહ હાફિઝ, પાછા મળીશું.